નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકામાં ભારતીય કિસાન સંઘ દ્વારા અતિશય વરસાદને કારણે નુકસાન થયેલ તે બાબતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા તાલુકામાં ભારે વરસાદથી ખેતીમાં નુકસાન થવાથી ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ચોમાસાની સિઝનમાં પ્રથમ વરસાદમાં જ ખેડબ્રહ્મા તાલુકાના મોટાભાગના ગામોમાં દસ ઇંચથી પંદર ઇંચ સુધી વરસાદ પડતા ખેતીના પાકો તેમજ ખેતીમાં મોટું ધોવાણ થવાથી આજરોજ ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા મામલતદાર શ્રી ગોસ્વામી સાહેબને સત્વરે જેમ બને તેમ જલ્દી સર્વે કરી ખેડૂતોને યોગ્ય કાર્યવાહી કરવા મદદ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલ, કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ અને જગુભાઈ નારાયણભાઈ તેમજ પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ શ્રી પથુભાઈ દિવ્યા સાથે ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.